Title of the story is Two Friends. આજની વાર્તાનું શીર્ષક છે બે મિત્રો. Lucky and Curse were two friends. Lucky અને કર્સ બે મિત્રો હતા. Whenever they went together, the villagers mocked at them. જ્યારે પણ બંને સાથે જતા ત્યારે ગામના લોકો તેની હાંસી ઉડાવતા. Hello Lucky, why are you roaming with Curse? કેમ છો લકી, તું કેમ કર્સની સાથે ફરતો હોય છે? His name is so negative, so should be his character. તેનું નામ ખૂબ જ નેગેટિવ છે, જેની અસર તેના પાત્ર પર થાય. Although Lucky did not mind this, but Curse felt very bad. તેમ છતાં લકી તેમ ધ્યાનમાં ન લેતો, પણ કર્સને ખૂબ જ દુઃખ લાગતું. Once, when Lucky was out of station, his house caught on fire. એક વખત જ્યારે લકી બહાર હતો ત્યારે તેના ઘરમાં આગ લાગી. The villagers were afraid to go near and quench the fire. ગામના લોકો આગ બુઝાવવા માટે અને નજીક જવા માટે ડરતા હતા. It was Curse who bravely fought the fire and quenched it. ત્યારે કર્સ હતો કે જેણે બહાદુરીપૂર્વક તે આગને બુઝાવી અને ઘરને સુરક્ષિત કર્યું. On his return, Lucky heard the whole story. જ્યારે તે પરત ફર્યો ત્યારે લકીએ આખી વાત સાંભળી. He took his friend Curse proudly and said to the villager. તે તેના મિત્ર કર્સને ગામવાસીઓ પાસે લઈ ગયો અને ગર્વથી કહ્યું, Look at who saved my house. It is Curse, my friend. જુઓ, કોણે મારું ઘર બચાવ્યું? તે મારો મિત્ર કર્સ હતો. What is in the name? નામમાં શું રાખ્યું છે? It is in the character that someone is good or evil. તે તેના કેરેક્ટરમાં, પાત્રમાં હોય છે કે માણસ સારો છે કે ખરાબ છે. Don't ever evaluate a person by name. ક્યારેય પણ નામના આધારે વ્યક્તિનું મૂલ્યાંકન ન કરવું જોઈએ. Thank you.